જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. કાલે એક રાતે ફોન આવ્યો હતો, એ દાદાને અને માજી બે એકલા રહેશે અને દાદાને તત્કાલ હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા અને કમાવાળું કોઈ છે નહીં, દીકરો છે નહીં, એક દીકરી છે એ વિધવા છે, કોઈ એને આપી શકે એમ છે નહીં, એટલે એનો પરિસ્થિતિ બહુ ખરાબ છે. અમે જોયું કે હાલો જાય આજ દાદા પાસે અને એની પરિસ્થિતિ જોઈ અને અમે એને આપવા આવ્યા છે. પણ એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે ને કે એનું ઘર જોવો તો એમ થાય કે આમાં કઈ રીતે રહેતા હશે, એને ખાવાનું કઈ નથી.
જય
પંચ્યાસી વર્ષના દાદા છે, પંચ્યાસી વર્ષની ઉંમરે કામ થાય નહીં, તો એ ચાની લારીમાં નોકરી કરતા કે બધાને ચા અંબાવા જતા હોટલે, એવી રીતે ઘર ચલાવતા.
ત્યાં પડી ગયા હતા દાદા અને ત્યાંથી સીધા હોસ્પિટલે લઈ ગયા હતા.
હમ હા,
માજીને કોઈને ખબર નહોતી.
કોઈને ખબર નહોતી. અને પંચ્યાસી વર્ષની ઉંમરે ચા અંબાવા અંબાવી એવી નોકરી કરીને એનું ઘર ચલાવતા હતા. માટે આપણે એને આજે કીટ દેવા આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ દાદા.
જય સ્વામિનારાયણ દાદા.
હું થયું બા દાદાને?
એ પડી ગયા ત્યાં બહાર. કોક ફોન કર્યો મને, મને કે હાલો તમે, દાદા પડી ગયા. તમે મેં કીધું પડી ગયા છે એટલે કાંઈક ચક્કર આવી ગયું છે.
હમ
તા તો આ બધું લોહી લહાણ અને ઓલા ભાઈ ભૈકુએ ફોન કર્યો દુકાનેથી, ઊભો તો આને દવાખાને લઈને ગયો. તા તો સો હાથ બાટલા સડ્યા, ઇન્જેક્શન દીધા, મોઢામાં લોહી જાય ભાઈ ગયા, બોલી જ ન હોય ક્યાં શું. તા તો હું ગઈ આમને ભાડી પહેરેલી.
હમ હમ
મેં કીધું ઓય બાપા, આને હું થઈ ગયું, આને હું થઈ ગયું. ડોક્ટર સાહેબ કે તમે બોલો મામા, કાંઈ નથી થયું દાદા, આગળ કલાકમાં હોકારો દે કે હમણાં હોકારો દે.
હમ
તો કોનો હોકારો? એમને ચાલુ બાટલો પકડીને હું એને લઈ ગઈ દવાખાને, સમજ્યા?
હમ હમ
કેટલા દિવસ થયા દાદા આવું થયું હતું?
આજ પંદરમો દી ઉગ્યો, પંદર આઠ દી અમરેલી દવાખાને રોકાણા અને આજ આઠ નવ દી અહીં ઘેરે આવ્યા ત્યાં હજી કઈ જમાતું નથી ને મોઢામાં લાગ્યું છે બહુ,
હા હા હા
હમ હમ
હા હા
આયા આયા લાગ્યું ને એટલે આ ડોક આમ નથી થતી.
હા હા હા
હમ હમ એટલે ડોક્ટરે શું કીધું?
ડોક્ટરે કીધું કે એને ચક્કર આવી ગયા ને એને ખુદને ખબર નથી રહી કે હું કેમ પડ્યો એમ,
બરાબર, શક્કર એના લીધેથી.
એટલે નબળાઈને લીધેથી આવી ગયા ચક્કર, સમજ્યા? હા
દાદા કેટલી ઉંમર હશે તમારી?
મારી સત્યાસી વર્ષની ઉંમર.
ઓહો હો, સત્યાસી વર્ષ, એસી ઉપર, સત્યાસી
એસી ઉપર, સત્યાસી વર્ષ.
હા, થઈ શું કરવું બોલો.
વર્ષ. પછી તમારા સંતાનમાં બા?
એક દીકરી છે તે આઘી છે, એ કઈ આવી શકે નથી, એ વિધવા છે. હમણાં જમાઈ પાંચ બે ગયા છે, એને
હમ
હા હા
દીકરી દીકરો બે છે, દેરિયા જેઠિયા બધા ભેગા છે, કોઈ એનું ઘર અકારતું જાય.
હમ
હા
અને દીકરી અઢી હજારમાં જાય પાર્લર નું શીખવા.
હા
અહીંયા આવ્યા તા બેન?
હા
બેન અમરેલી આવી હતી ને એક રાજપુર થી રજા લઈને અહીંયા આવી હતી.
ઓહો
હા હા.
ઓલો વિધવાની આંગણવાડી હોય ને એમાં હમણાં આઠ મહિના થાય ચડી છે બિચારી.
ઓહો.
પંદરસો રૂપિયા દે, પાંચ હજાર તો એને મકાન ભાડું છે.
હમ હમ. ઓહો.
બોલો શું કરું?
બેન ને તકલીફ છે.
બેન ને પૂરી તકલીફ,
બેન ને
હા હા
હજી જમાઈ નું દુઃખ ન વીર્યા હતા, આ પડી ગયા. બોલો, નકર એમ થાય કે ભાઈ મારા પપ્પા હોય તો કઈ ઉપાધિ નહીં, આટો ફેરો કરતા રહે, છોકરાઓને સંભાળે.
હા હા
બેન ને ખબર હતી?
બેન ને કાંઈ નથી વાત કરી. મારા બાજુવાળા ફોન કર્યો કે ભાવેશભાઈ, દીકરાનું નામ ભાવેશ છે ને મારી દીકરીનું નામ ભારતી છે. આ જો ફોટામાં બેઠા નાના નાના છોકરા છે, આ બેન
હા
હમ હમ
મારી છે, ઓલા નાના, આ બે પાસે અવડા અવડા મોટા થયા તઈ સમજ્યા.
હમ હમ.
ચોથું પાંચમું બેઠું જમાઈને
બેન ને આ દુઃખ તો થયું જ હોય ને બેસે.
બધું દુઃખ આવીને રોવા માંડી બધ ભરીને, પપ્પા મને નો કીધું, મને નો કીધું. તો બાજુવાળી બેને ફોન કર્યો, અમે તો કોઈ ફોન નહોતો કર્યો.
હમ હમ.
કેમ કે આ જમાઈ ગુજરી ગયા પછી એને બહુ બીપી ની તકલીફ થઈ જાય ને દાંતની દોઢ વળી જાય પડી જાય. હવે અમે ન્યા પડ્યા હોય આ પડી ગઈ હોય તો એનું કોણ સંભાળે બાપા?
કોણ?
હા હા
કયો
બરાબર.
આવું દુઃખ પડ્યું ભાઈ, કોને કેવા જવું કયો?
હા
કાંઈ વાંધો નહીં બા, આનંદથી તમ તારે તમે કાંઈ ઉપાધિ ન કરતા. અમે લાવ્યા છે ઈ દાદા બે.
વાંધો નહીં બાપા, હવની મહેરબાની મારા વાલા.
હા, બેન ને બિચારાને દુઃખ થાય.
ઉપાધિ બિચારી આવી હતી, રજા મૂકીને બે દી રોકાણી, એક દી અમરેલી રોકાણી વયા ગયા મા દીકરો.
હમ હમ
હા
આઈડિયામાં છોકરો કામ કરે, ભણતો ભણતો ઊભો થઈ ગયા. જો ને બધા કાગળિયા નાખ્યા છે ઉપર, ચારે
હમ.
હા.
કોર પાણી પડે, ક્યાંય કાંઈ નથી ઊભું રહેવાય એવું.
મકાનની હાલત એ થોડી ખરાબ છે.
આ જોવો ને પડીમાં લારીએ ઊભા રે, એમાં ગુજરાન હકાર વાપરવાનું, ચા પાણી દૂધ બધું એમાં.
બધું એમ.
મહેમાન હમણાં તો બે દી થયા મહેમાન, આજ નથી મહેમાન આવ્યા, આગળ મોવાથી મહેમાન આવશે, મારા ભત્રીજો ને વહુ ને બધા અટાણમાં.
ખબર કાઢવા આવતા હોય ને.
હમ, ખબર કાઢવા આવે ને.
હા,
અને બે બા દીકરીઓને બાપાનું વધારે હોય.
વધારે હોય દીકરીને. શું કરું,
એટલે કાલ તમે અમને વાત કરતા હતા કે બથ ભરીને રોવા મળ્યા.
રોવા મંડી બાપા, એ પપ્પા મારું કોણ છે દુનિયામાં, કોઈ નથી.
હા.
કાંઈ વાંધો નહીં ભાઈ, એવું ન હોય, શાંતિ રો માં તમે આમ જોવો, રોવાય નહીં. અમે અમે આવ્યા ને તમારા દીકરા જ છે ને, બસ
દીકરા છો બાપા, ભગવાન
રોવામાં રોવામાં
રો
માતાજી તમને
રોવામાં.
બસ રોવો માં બા, તમે રોવાય નહીં.
ના કરે.
દાદા, તમારે નથી રોવાનું.
દાદા તમારે ન રોવાય, આનંદ કરો ને તમ તારે તમારી માટે લાવ્યા છે રો માં.
હમ
હવે ક્યાં ઉભા? સાઠ વર્ષમાં મને કોઈ દી બહાર નથી ક્યાંય કાઢી, એટલે કામ કર્યા જ કર્યા કર્યા જ.
નહીં નહીં.
ભગવાને મોકલ્યા ને તમારા દીકરા.
સ્વામિનારાયણ ભગવાન હો વરના કરે મારા બાપ.
બસ.
હા
અને આપણે છે ને બા, કીટ જેને આપીને એનું નામ છે મણિલાલ તુલસીદાસ મકવાણા, બરાબર?
મકવાણા
એને આપણે કીટ આપી છે મુંબઈ દહીસર થી.
દહીસરથી. ઠીક.
હા, તો એને આપણે આશીર્વાદ દ્યો.
હે ભગવાન, એને હાજા નરવા રાખે સ્વામિનારાયણ ને અમારા નસીબનું જાજી જાજી કમાણી દે, ખૂબ ખૂબ દે ભગવાન એને.
બસ
સ્વામિનારાયણ ને એ અમારા આશીર્વાદ છે, દે ભગવાન એને જાજી કમાણી દે, એના બાલ બચ્ચાના હાજા નરવા રાખે, બધાયને પરિવારને સુખ શાંતિ આપે.
બસ, હા બસ. દાદા રોમાં તમે, દાદા રોવાય નહીં. હવે તમારે શું ઉપાધિ છે?
તમે સોના દીકરા સંભાળ લેવા વાળા અમારે ક્યાં
બસ આવી ગયા ને તમારે, બસ એમ રોવાય થોડું દાદા. પગે ભગવાનને લાગુ મારા બાપ, ભગવાનને પગે લગાય દાદા.
દાદા,
રોવામાં હાવ બંધ થઈ જાવ, રોવાય નહીં.
સના રહી જાવ, કાંક થઈ જાય તો ક્યાં દોડે?
હા, વળી પાછું તકલીફ થાય, બાને ઉપાધિ થાય.
પાછું બાને ઉપાધિ.
હું ક્યાં દોડે એકલી?
હા, એમ
હા
છોકરી બિચારી ઘેરે મહેમાનમાં પડી છે, એને દેરિયા જેઠી આવ્યા છે બધા સુરત.
હા હા. હવે હવે તમે રહો માં આનંદ બસ
આનંદથી તમારે ખાઈ પીને આનંદ કરવાનો છે, બરાબર? કાલે હારા થઈ જાઓ, હારું થઈ જાય ભગવાનની દયાથી. હાલો ચાલો હાલવા
એ બિચારા
હો.
મળશો.
દાદભાઈ આવે, ઘણી વાર આવે છે દાદભાઈ
હા,
તમે ભગવાન છો બાપા.
બિચારા જે પૂગે છે.
બસ ભગવાન ઉપર વાળો દાદા. અમે તો એક નિમિત્ત થઈ કે અમને મોકલ્યા, તમારા દીકરા બનાવીને મોકલ્યા કે જાઓ આ લોકોને તકલીફ છે એમ.
બસ બાપા, તમને હાજા નરવા રાખે ભગવાન, હો વરના કરે.
સ્વામિનારાયણ ભગવાનની બસ મેં આઠ વર્ષ હાકી.
હમ હમ
આ તરવડા
હા
હા એમ.
રામ સ્વામી, વિજય વિશ્વ પ્રકાશ સ્વામી અને બીજા તરવડાના એક સાહેબ સ્વામી છે, મોટી ઉંમરના,
હા હા
હમ હમ
પંચ્યાસી નેવું વર્ષ. એ મારું બહુ રાખતા, બહુ.
હમ હમ
હા હા. તરવડા ગુરુકુળ.
હા,
હા, તો
હા
તરવડા ગુરુકુળ.
બહુ આઠ વર્ષ હાકી મેં.
ન્યાય એને સો હાથ વર બસ હાકી.
હા
વિશ્વ પ્રકાશ સ્વામી, રામ સ્વામી, આ બધા મેં
હા હા. કૃષ્ણપ્રિય સ્વામી ની બધા.
હા, બધા
આ કૃષ્ણ પ્રિયા સ્વામીને હું અહીંયા પ્રાર્થના હોવાથી હું પેટી વગાડતો.
હમ હમ.
હા હા
જેવી ભગવાનની ઈચ્છા, બીજું
બોલાવો.
હા
હું બાપા, આપણા નસીબમાં આ લખ્યું હોય છે એટલું ભોગવવાનું.
જો પણ બા દુઃખ આવ્યું તો એની પાછળ સુખે આવ્યું ને.
હા
આપણે જો ભગવાને અમને મોકલ્યા, અમને આટલું તમને આપી જાય, બે ચાર મહિના પાંચ મહિના તમારે ઉપાધિ નહીં, એટલું લાવ્યા છે એ આપણે.
હા હા, કાંઈ વાંધો નહીં. ઉપાધિની બે મહિના બેન તો બેન ની ઘેરે બે માણસ છે, કોઈ આવી ગયું ખબર કાઢવા વાળું,
હા,
હા.
બીજું હું.
ના ના, તમારે સારી રીતે ચાર પાંચ મહિના હાલ છે, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
રામ સ્વામી જે છે ને એ બહુ ગુડ માણસ છે, હાઈ ક્લાસ.
હા હમ દાદાએ બહુ સેવા કરી છે સ્વામિનારાયણ ગુરુકુળમાં. બસ અકાવતા. આ રીતની મકાનની પરિસ્થિતિ છે. ઉપર પ્લાસ્ટિક બાંધેલું છે મકાન ઉપર, કે ચોમાસામાં પાણી પડવાને લીધેથી પ્લાસ્ટિક નાખેલું છે.
ચોમાસામાં પાણી પડતું એટલે પ્લાસ્ટિક નાખવું પડે ને.
બહુ ખરાબ હાલત છે
હા,
બહુ હું કરે, બધા લાકડા ભાંગી ગયા છે ભાઈ.
મકાનની. હમ બહુ તકલીફ વાળું છે આ બધું.
આ બધું.
અહીંયા બધું ન કુટી.
વાવાઝોડામાં તો બધું એને આમ આખી રાત બેઠા, જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ, આખી રાત એમ કાઢી બાપા.
હમ તકલીફ વાળું છે બા, બહુ તકલીફ વાળું છે.
તકલીફ તો વાત કરો માં બાપા, કોને કેવા જઈ કયો, કેમ રહી બોલો, સમજ્યા?
હમ હમ આમાં પણ તમારે ઓલાની ગોળે દાદાને કમાણી.
ક્યાં જાવ બોલો. દાદા ને હો રૂપડીમાં કામ કરે એમાં અમારું ગુજરાન હકારી છી.
હમ
તમારી જેવા કોઈ દયાળુ આવે પસા હો બસો દઈ જાય એમાં હકારી છી.
હમ હમ
ક્યારેક ખાધા વગર રહી જાય, ક્યારેક દાણા વગર રહી જાય.
હમ આ સો રૂપિયા હોય, સો રૂપિયાની રોજની કમાણી હોય, એમાં મકાનનું કઈ રીતે?
હા.
મકાન કેમ કરવું કયો બાપા,
ના ના, બરાબર
હમ.
સમજ્યા?
છે. બહુ.
કોક વળી દયાળુ મળે તો પતરા બતરા નાખી દે તો સોમાં હું અમારું વ્યૂ જાય, નકર માથે પડી જાય બે મરી જાઉં.
હમ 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 ના બાપ, ભગવાનની દયા હશે ને
હા,
હા,
તો બધું થઈ જાય. તમ તારે કાંઈ ઉપાધિ ન કરતા.
નહીં નહીં,
ભગવાનની દયા હોય ને એટલે બધું થઈ જાય. અને તમારે ક્યાં કોઈ કમાવા વાળું છે?
કોઈ નથી બાપા. હવે એનાથી કામ ન થાય, મારાથી કઈ દાડી દફાડી થાય નહીં.
હમ થાય ને.
મારા આંખમાં વાગેલું છે હરિયો, સમજ્યા?
ઓહો હો હો.
એટલે ડબલ નજર થઈ જાય. કાંઈક વસ્તુ
પડે છે ભાઈ, એક દીકરો હોય તો એમ થાય કાલે વાર કામે સડી જાય.
કાલ મોટો થાય, કાલ મોટો થાય, કોઈ નથી પાણી પાવા વાળું ભાઈ, સમજ્યા ને?
જય માતાજી. ગોળ છે બા,
હા,
બે કિલો
બે કિલો ગોળ છે આપણે અહીંયા.
ગોળ છે. હા
આ ઘી છે દાદા માટે સ્પેશિયલ. આપણે ઘી આપી જ છીએ, પણ દાદાને આ તે કઈ હોય એને દેવા થાય.
હા, વાંધો નહીં,
આમાં હળદર, ધાણા જીરું ને ચટણી, મસાલો તમારો. આ મગની દાળ છે બે કિલો,
કાંઈ વાંધો નહીં.
ચણાની દાળ,
બે કિલો ચણાની દાળ છે, બે કિલો અડદની દાળ છે, હા,
દાળ છે, હાલ્યું બાપા, અમારે હાલ્યું, બીજું હું
આઠ કિલો ચોખા,
આ આઠ કિલો ચોખા છે,
ચોખા છે, ઠીક.
આ ખાંડ.
આ ખાંડ છે પાંચ કિલો,
હા, વાંધો નહીં. હા
આ કપડા ધોવાનો હાબુ છે બા,
હા,
આ તેલનું કેન છે પાંચ લીટર, એક કિલો ચા.
ચા છે, ઠીક. ચા ની ભૂખી છે,
હા, ચાની ભૂકી છે, મને ખબર હોય ને દાદાને ચા જોઈ.
કઈ
આ ત્રણ કિલો તુરની દાળ છે,
વાંધો નહીં.
નમક છે બે કિલો, એક કિલો બેસન છે, બરાબર બા?
કાંઈ કાંઈ વાંધો નહીં બાપા.
એટલે આ તમારે હમણાં બે ચાર મહિના હાલ છે.
હાલો, હા, હાલશે હાલશે. જય સ્વામિનારાયણ, જય
રેડી? જય સ્વામિનારાયણ.
ચાર મહિના હાલશે.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
હા, બે હાલ છે ને બાપુ?
હવે ચાર મહિના, ચાર પાંચ મહિના વ્યાજ હે.
હાલશે હાલશે, ત્રણ ચાર મહિના વ્યાજ આહે.
બસ. અને હવે છે ને બાપુ કાંઈ ઉપાધિ નહીં કરતા, બરાબર? શાંતિથી આરામ કરો, સારું થઈ જાય, બરાબર ને બા?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, આવજો.
કાંઈ રોમાં બા, રોવાય નહીં. આમ જો રોમાં, જો તમે રોહો તો દાદાને તકલીફ પડે પછી, અને એને નહીં કાંક થાય તો પાછું બધાને દોડા દોડી થાય ને બા,
તો દાદા એ રોવે ને,
કાંઈ વાંધો નહીં.
રોવાય નહીં.
રોતા દાદાને પછી તકલીફ થાય, રોવો ને તો.
હા,
હો જય સ્વામિનારાયણ. બસ દાંત કાઢતા દાંત કાઢતા.
જય સ્વામી.
જય સ્વામિનારાયણ, જય
જાઓ જાઓ બાપા, તમને
બસ.
સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ હો વરના કરે બાપા, દેવા વાળાને ભલું કરે.
બસ.
બસ.
એક આ ઘરનું ઓલું થોડુંક થઈ જાય ને ઠબુકલું
હા,
હા હા
તો નિરાશ થઈ જાય.
આપણે એ છે ને, હા, આપણે વાત કરશું, કોઈને ઈચ્છા હશે ને બિચારાને તો આપશું તમ તો.
હા, કોઈ પતરા અપાવે, કોઈ
હા,
હા હા.
સિમેન્ટ અપાવે. એક હારે તો એક ગાયે તો પાણી
નહીં નહીં.
નહીં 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 નહીં.
નથી નીકળતું કુવાનું, સમજ્યા?
હા હા
ટીપે ટીપે સરોવર ભરાય.
અને દાદા કાંઈ ઉપાધિ નહીં કરતા, ભગવાનની દયા બધું સારું થઈ ગયું ને? સરસ. તો
જો માથું ભટકાયું.
હા.
આજા નરવા રહ્યો અને
આવજો દાદા.
બસ
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ,
બસ. જય સ્વામિનારાયણ, જય
જય
જય. દાંત
સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
કાઢતું રહેવાનું હવે. હા બસ
કાંઈ વાંધો નહીં, તમારા જેવા દીકરા હોય ને અમારે શું ખામી હોય?
બસ બસ.
બસ.
હા, એ મુદ્દાનું અંતર.
બસ બસ બસ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આવજો બા, દાદા
આવજો બા, દાદા
હા હા, હવને આશીર્વાદ છે બાપા તમને બધાયને, ભાઈને, દેવા વાળાને ખૂબ ખૂબ ભગવાન સ્વામિનારાયણ કમાણી દે અને અમારા આવા સેવાના કામ કરે બાપા, ગરીબ માણસોના.
આવજો. બસ. હા, હાલો બાપુ,
આવજો. જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ,
આવજો દાદા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય.